મારા ભાઈ બંને મારે લે, તારામાં તાકાત તો ઉભો રે લે, હું હાલ જ આવું ગામમાં. લે મારા જીગરી ભાઈબંધ જીગરી મારે લે. લે તને ચો ખબર લે આજુ મથુરબા હું લે જેણોબાન લે, જેણોબા મારા કાળજાનો કટકો લે. તારામાં તાકાત તો ઉભો રહેજે ગામમાં, હું હાલ જ આવું, ધોકો લઈ નાખા. મારા ભાઈ બંને માર્યો, મારા ભાઈ બંને માર્યો.
有人，
આ આ ડોશીને કીધું તું કે રોડો ના નખાય, આ મથુરબા આઈને પીન પડશે તો ના મોની હોય જ નખાય રોડોય. મારા ભાઈબંધને મારવા આયા, મારા ભાઈબંધને માર્યો લે, જેણિયાને માર્યા. તું ઉભો રે લે, હબી હાલ જ આવું. આ ધોકા એવો ભાગું ને કે કદી જિંદગીમાં જો મારા ભાઈબંધને ઓગળી અડાડી તો તારી વાત. ઉભો રે,
અરે અરે મથુરભા, અરે આ વાગે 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 લે
મને મારે ભાઈબંધને મારે લે,
વાગે લે. અલે તારી અરે તો મને મારવા મોડ્યો હો, અને આ તો ઊંઘમાં આલ્યા નક્કી. અરે બેકરો લાગે પણ ના, ઓને મને મારે ના જીનો હું બદલો લઈ લઉં હાલ જ.
મને મારે લે, મને મારે મધુરબન મારે,
આ મથુરભા, આ મથુરભા, એ આ મથુરિયા
મધુરબન મારે, મને જા દે બેન મારું.
ચોકન જઈ લે તું.
જણીએ જણીએ,
હા અલ્યા
હું એવું કરું,
તને ખબર તું જો હેડે તને ધોકો લઈ,
હું તો ઘેર ઊંઘ્યો તો
ધોકો લઈને જો હેડે તું ધોકો તો નાખ્યો
ધોકો
પેલો પડ્યો જો એ હો પડ્યો.
ધોકો ચો જાય
તું જો આમ હેડે ધોકો લઈને કને મારવા જતો હતો તું?
કને મારવા મને નહીં ખબર.
તું અરે હાલ તો જો મારવા હેડે તો કે મહી નાખું મહી નાખું, હાલથી મન ચેવો માર્યો હો તાણ
ના હોય લે, હું તો ઘેર ઊંઘ્યો તો.
ચોકાન ઘેર ઘેર સા ઘર દેખાય તને દેખાય રોડ ઉપર તું.
તો મેં તારે વિચાર આમ ભરું યાર, હું ઘેર ઊંઘ્યો તો હોય છો યાર,
હા એ તને ખબર
મને ખબર યાર, મને તો નહીં ખબર.
તું બેકરી ને
હમ બે
હા, શું એવું લાગે?
એવું લાગે તાણી એમ.
અરે બેકરી ના આવ્યો તું, ઊંઘમાં આવતું તું હોય તાણ
હા મને તો નહીં ખબર યાર.
આવી તો બે કરતું હોય ને તો ખાટલા રોઠો બાંધીને હું રે
એટલે ના બેખડે હોય યાર.
હું ના બેકરો, તું બેકરી ના આવ્યો ઈ
ના મારું બેટું આમ તો મને એવું લાગે કેમ કે ઘેરે તો હોય જોઈ આવ્યો
તો બેકરે તું અસલમાં આમ જબ્બર બેકરો યાર, મને તો જબ્બર માર્યો હતી. એક વાત એક વાત કહું, તું મસ્ત બેકરી.
તને મારે
ઓહો હં, તાર આવી તો બેકરીને મજા લેવી?
એવું મન તો ચોય ખબર હોય યાર. હની હની
હા, ખાલી કોનમાં કહું અભર, ખાલી માર અંગાત હેર તું.
કેજી ખરા.
હા લે,
એટલે ના હોય લે, આવું ના કરાય હેડ.
તમે હેડો ખાલી માર અંગાત.
એટલે આવું ના કરાય લે, માર પડે.
ના કશી માર પડે, હું નહીં બેઠો, માર પડે તો તાણ કો ના ના હું લે તારો ભાઈબંધુ જીગરી તને તો મેલી જાવ કદી તાણ.
હું તમે ના જો ભાઈ. એટલે એ તો વાત સાચી ના, પણ આવું કરવું
ઓ હેડો ને ખાલી તમે માર અંગાત, કશી ડખો ના પડે.
કોઈ ડખો જ નહીં પડે. હા આ તમને મારે તો વાંચ્યું જ નહીં યાર બધા.
ઓહો ના લે વાજુ હોય પેડીયમ જબ્બર ખખડી ઢીસા ઢીસ ધોકો લે હું.
હું હું ભૂલ માફી થઈ ગયો
આ લે હેડો હેડો તાન, આ પડે તમારે ધોકો લઈ લ્યો તાન.
બધા. માં ધોકો તો કંજો આર્યો આ મો પાવડા ના હાથો જબર
આ જોજે યાર, પાવડાનો ધોકો હું બાચી મેલો તાન. એ નહીં પણ ભોડા બોડા મળી જાય તો ભોડું ફોડી નાખો
ના યાર, એમ તો અડી નહીં સારું કહેવાય યાર.
તાન. ટોકા બોકા લાવી દે માર તો હું દશા આવે યાર.
ના હેડો આપણે એવો પેલો પ્લાન સક્સેસ કરીએ.
લે હેડો તાન.
હા જાણો બા, પેલા કને હેરાન કરવું?
હા પેલા હા ઊંઝો ઈ ના હેડો ધાન.
જબર ઊંઘ્યો શિકારીને આગળ જ શિકાર પડ્યો ને.
ઓહો
એ જાણો બા, ઓહો કાઢ્યો.
હા કાઢી નાખો.
મને તો યાર તાપ લાગે જાણો બા, જાણો બા, મને તો તાપ લાગે.
હા
હું તો છેટા કાઢીને શંભુડા રિક્ષા મિલ દઉં.
હા મિલે.
હો હવે તો હવા લઈ લઈએ ને વહેલા એનું ઉઠતો ઉઠતો પેલા.
અરે આ વને સિક્કા પેલા સેન્ટિંગ નો વાયર વેટ્યો કુ ખુલતો જ નહીં દોરડો યાર, તૂટતો નહીં ખુલતો નહીં, એટલો કાઠો દોરડો હ.
ચલ ચલ આલો ટૂંપો યાર, આલો ટૂંપો.
હું અલે મરી જાય લે હવારે પાવ ઉપાધિ આપડે.
ટોકો બોકો ખેંચો, આપણે હેરાન કરવા આવ્યા.
ટોકો ખેંચું
પટાકો બોલાવ, પટાકો પટાકો પટાકો, એટલે પટાકો બોલાવ.
પઠાકો તે બોલતો નહીં યાર. અલે આ તો ઉઠતો જ નહીં, તો ઊંઘ ચેવી હલે તાર.
તમને ખબર તો યાર આખા મહેલા મોની ઊંઘ અને પેલા ચંદુડાની ઊંઘ કેવી.
હા એ વાત સાચી.
બાજુમાં જેલાનું ભૂ કરો ને તો ના ઉઠ.
હા તો ઉઠતો નહીં, થાપાવ ને
થપાવ થપાવ.
ઉઠતો જ નહીં લે. આ તો લેવાને કેટલો મારી હતો જોજે, આવીને આવી થાપો મિલે તો ઉઠતો નહીં.
અરે તાન ચેવું પડ્યું પણ દુખો
તાન
ઓઢ્યો નહીં યાર.
તાન કોને એક ગોદરું હશે ઘરમાં પોથરવા આવે
હવે અમે ઉમેર ડોશી બહાર કાઢી મેલ, ઘરમાં તો ઊંઘવા જ નહીં દેતી.
તાન. હા
હરી બરી વાત લાવો કે યાર.
હવે ગોતા કે યાર હશે આટલામાં ચોક યાર.
એ જાણો કોસ કો
હા હવે તેવું કરવાનું.
લેવાનું તો બાલે નહીં પા, મને ખબર ટોલ
હમ ચોક પડી છે યાર. હરી આ લેબડાની તોડી નાખો ઉપરથી. કૂચકો મારો ના પકડજો પકડજો
ન પકડી ગયો. આ તો ઉઠતું જ નહીં યાર.
ના ઉઠાઈ યાર, એની ઊંઘ ચેવી હોય ખબર તો તમને.
દેખો ઉઠતું જ નહીં,
કશું અસર થતી નહીં કેવાનું
કેવું પડ્યું આમ તો
તાણ.
ગલી બલી થતી નહીં યાર મને તો.
અરે મધુરભાઈ, અરે હલતો નહીં તો પટી જ થઈ ગયો હોય ને.
હમ અલે એ સારું બોલો યાર, જાન આવું બોલાતું છે યાર ખરાબ.
અરે પટી થઈ ગયો હોય ને. હા ચમ આપણે તો ખરાબ બોલ્યા યાર,
આ તો યાર એની ઊંઘવાની ટેવ આવી.
વાત સાચી. અરે રિક્ષા જણા લાવ્યો રે?
રિક્ષા જ કઈ નહીં લાવી યાર હું.
ના ના, મને કહેતો તો ખરા કે રિક્ષા લાવી ગલ્લો બેહવા જઈએ ને એટલે
ઓ બે ત્રણ મહિના થયા યાર.
બે ત્રણ મહિના ના હોય
તાણ રિક્ષા તો જબ્બર કમાણો રહ્યું.
કમોણું તાર રિક્ષા તમે આવી રાખાય યાર.
તાણ હવે એ યાર શું બહુ ખર્ચો જ નહીં કરાય તો રિક્ષા
તાણ આ ઊંટ ને બૂટ ફાટી ગયો અને પડદા જોઈ ગયું.
તાણ છેલ્લે નત પડતા ના છે
આ બીજે આપણી સીટ ને બીટ ફાટી ગઈ બધું.
બધું કોવાઈ ગયું યાર.
તાણ
હવે આ આવી રહેલો યાર રિક્ષા પછી ચોઈ લાવે યાર. ઓના પાંચસો બજેટ હતું મોટી લાવો, એમાં તો સેકન્ડમાં જ લાવ્યું તું.
હમ હા એ વાત સાચી. હા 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 ઓને ખેંચું પાછો ફેર ચોક ઉઠા તો ઓને ખેંચું.
ઓહો આ ઉઠો ને એવો ખેંચો ખેંચો, હું પકડું અહીંથી.
ઓહો હા
ફટાકો બોલા ફટાકો
નહીં બોલતો યાર પટ્યાકું.
નહીં બોલતો તો જાણો બા હું કહું ખાટલો પાણી હેડું.
તાણ હા હા ખાટો પણ ઉપાડે જ હેડો છો ના પડી. હા ઉપર અલે આ વાંધો વજન છે તો ઉપર તો નહીં લ્યા તો
એ તમારા જેવો જ છે,
પાડા ગયો હ, મારાથી જેલો હ.
હું તમારાથી જેલો હોય યાર.
તાન
એ મેં કહેવત વાપરી હતી, તમે કીધું કે નહીં મરી ગયો કે નહીં જૂતું ઊંઘાડજો ખબર પડશે.
હા હું હું હા ના હું ગાડાઈ લે હમણાં ઊભો થઈ જાય ને મારી મારી તોડી નાખે યાર.
કેમ? ઓહો એ તો ના એ તો વાત સાચી.
તાણ
ના ધોકો તો કન છે દઉં પેડ્યો
ના દેવાય યાર, તો ભાજી જાય તો ટોટીયો બોટીયો. તાણ
એ તો આ રહી રિક્ષા આપણે દોડવાનું રાતો રાત દવાખાન.
ચોકન એટલે ભાઈ આ તો ઊંઘમાં ઉઠતું નહીં હવારે ખબર પડે દીએ તાણ ઉઠ તાણ એ રહ્યું.
હું હા
તાણ ઉઠણ પર દુખાય પગે એટલે ખબર પડે ઓના તો કે ધોકો માર્યો તો શેખને રાતી.
ત્યાંના તો આપણે લેવા દેવા, ત્યાંના તો આપણે લેવા દેવા યાર.
તાણ હા લેડો હવે બીજાને હેરાન કરીએ આગળ.
બીજાને કરવું હા હેડો.
ઓહો ચલો તાન.
હવે આગળ તો કોનું હશે
હા આગળ કોઈ કશી ઊંચું છે રસ્તા નહીં હેરાન કરશું.
જણોબા?
હા કોણ?
હવે કને હેરાન કરવા?
હા હવે અલે આ ઊંઝો બાર.
હા લે તારી ઓના ઘરમાં જગ્યા નાખું.
હા ઠીક હે
પેલો ડાયરેક્ટ માં જકી યાર.
ચિયો?
તો કહેતા હતા ને ઘરમાં ખાટલો ઢાળવાની જગ્યા ના હોય.
અરે એ તો અત્યારે મારે યાર અત્યારે હેરાન કરો કોને?
આમ તો એની વાત અત્યારે આવો હો. બાર ઊંઘ્યા એટલે શું કેવું
તું આ વાત સાચી છે, પણ આને હેરાન કરીએ પેલા બરાબર નો.
ના કરીએ કરીએ બરાબર બરાબર.
તાન અલે આરી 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 આરી.
લે લે ખા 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 લે. ખા તો જ નહીં યાર.
અરે ઓને પેલા શંભુડા બેન તો ઊંઘ જ ચીવી ઉઠતા જ નહીં લે.
મેં કીધું કે આ બાજુ ડીજે લાઈન ઊભું કર્યો તો યાર ના ઉઠો. પણ હું કહું તમે મચ્છરનો વસ કાઢતા આવડો?
તાણ ના નહીં આવડે.
એટલે આવડતો છે.
હા જેવો આવડે એવો કાઢું.
હા લ્યો.
બૂમ બૂમ.
અરે એ
અરે આ તો ઉઠતા જ નહીં લે.
આપણે મચ્છર કરડાયા કોનમાં તો ઉઠતો નહીં.
એ નહીં, આ ચેવો લોબી હોટ જેવો હ અને ખાટલો આવડો થયો ને એન ચકરો તાણ અડધા પગ બહાર હી ના.
કોના જોઈ એ તો કહું ખાટલામાં માતું નહીં યાર. તાણ કેટલું વાટ જેવું થયું વાર્યું.
તાણ એમ કરવું, ઓના ધોકો મેં બે પગ ભાજી નાખવાય.
હમ
હા એટલે નેનો થઈ જાય.
લે લે લે
હા જો ધોકો. ઓ ચલો. ઓય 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 ના દેવાય લે, હમણાં ભાજી જા.
કેમ
હા મોટાય તાણ તાણ એ એ ઉભા રહેજે.
એવું ઓલે પાવ દવાખાને આપણે લઈ જવું પડે. જડબા
ઓનો હજુ લોબો કરો, ખેંચી ખેંચી તાન ટોટિયો ખેંચું.
કરો કરો લાંબુ પકડું.
હા લ્યો.
એ નીકળી દેખો જો એ લોબો થયો લોબો થયો એ લોબો થયો.
કોનો નીકળ્યો લે, ખાસો લોબો થયો લે, ખાસો લોબો થયો.
હા હજુ આટલા ટોકા બાર હતા ને ખાટલાના આટલાથી ખેંચો ખેંચો હજુ લોબો કરીએ.
બોલે ક્યાં તો હજુ ખેંચું
ઓ ખેંચો ખેંચો ખેંચો. એ લોબો થયો લોબો થયો.
લે. એ હવે ના ખેંચે લે વધારે. પછી ઊંટ જેવો થઈ જાય યાર, લોબડું લોબડું.
કેટલો લોબો થયો ને, આટલો બધો લોબો થયો યાર.
તાન પછી આપણો આમ નેચું તકી વાત કરતા આપણો આમ ચકવું પડે ચંદુભા એવું કેવું પડે.
હે એટલે કોઈ આકાશમાં બોલતા એવું ના હોય યાર.
એટલે ભાઈ એટલો ઊંચો થાય આપણો ઓણ વાત કરતા તું દુખાને ઓણ ઊંચી રાખી એટલે.
ઓલે હવે તમે પાંચ જણા ખરા તમારે તો યાર નોમ પ્રમાણે હાઈડ હો.
હા એ તો એવું જ જોવાનું તાન.
એ મને ચમ લાગે યાર આ લબ્બડિયા જેવો હતો કોઈ આટલો લોબો થઈ ગયો.
હા હું શીખર આ તો જેમ ખેંચી એમ લોબુ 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 થઈ જાય.
હા ત્યાં લબ્બર જેવું લાગે નહીં.
હમ ઉલાળું ઉલાળું એને ખાલી તમે રજા હાલો હાલત ઉલાળી મેલું.
હા જણબા મારા તરફથી ફૂલ આદેશ ઉલાવ.
આદેશ.
આ મથુરબા, ઓય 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 ઓય, અલે આ ડોલું ચમ વાપરતું નહીં? ઓય કાચંડા,
મારા ભાઈ બંને મારે
વાપરા કે નહીં વાપરાતું?
મારા ભાઈ બંને મારે
અલે તારા ભાઈ મને ક્યાંય માર્યો? તે મને ભોય ચમ નાખ્યું પેલા? ઓય આવજે. આ ખા ઓય, આ ધોકો બોકો અડધી રાતે રહે ને કઈ ખાટલીમાંથી મને ભોય ચમ નાખ્યો?
મને મારવા આવ્યો મને મારે તો
અલે આ તો ઊંઘમાં આવ્યો. લે આ મથુરબા, એટલે બેકરે તો લાગતા નહીં.
મારા ભાઈ બંને મારે તો લે
અલે વાપરતો ખરા, વાપરતા વાપરતી આમ.
લે તારા ટોગા લાલ થઈ જા લે.
અલે આમ આમ વાંચો, આમ દેખાય.
હે, મને મારવા આવ્યો તો કેવો માર્યો લે?
અલ્યા વાત તો અપર મને મારો ના કે બે હાલો. ઓય
મને મારવાની વાતો કરતો તો લે. એટલે મને મને મારવા માટે હાથ જન્મ લેવો પડે લે.
એકડે મને હું કરવું હમણાં? હું અફડાય કણી અફડાતું.
મને મારવા આવ્યો તો,
અલ્યા મથુરબા, અ મથુરબા,
મારા ભાઈ બંને મારવા આવ્યો તો લે.
અલે હર્યું દાર આખો દાર પી પી કરે ને રાતી બેકર બેકર કરે. હેઠ આમ હેઠ જે ઊંઘવા દે તો હે નહીં, ખબર જ પડતી નહીં. કેવો ઊંઘ્યું તો હું તો લે લાય.
જો લે, જો
શું થયું?
કાળિયા ચોકા નાઈ ગયો તો.
ચમ શું થયું તું યાર?
તાણ મારે મારી એક્ટિંગ દેખી હતી ખાલી,
બોલો. એક્ટિંગ તો તારી એક નંબર હોય યાર.
પેલું નાઈ ગયું,
તન એ તો કેવું ઊંઝ્યું હતું જો તો ખરા, પાવ હુઈ ગયું.
પાવું ગયું.
તન
માં ખાલી એક્ટિંગ જોઈ હતી ને ખાલી
એક્ટિંગ તો તારી એક નંબર. લે હેડ ફેર પાછા.
ગોળામ રિયલમાં બેકડો તો એવું જ લાગતો હતો ને.
તાન જબ્બર એક્ટિંગ કરી યાર, એક્ટિંગમાં તારો નંબર આવે.
પૂંછડું નંબર આવે યાર, ત્રણ ચાર પડી.
ચમ યાર, ચમ
તાણ પેલો ઉઠાડતો તો મન તો હું ઉઠી જાઉં તું ચાલતો તો.
એ ઉઠી જવું તું. અલે યાર ચમ આવી ના દેવાય યાર, ભાખરી સુરી નાખી.
આ તો યાર કીધું તો મને જબ્બર આ લીધી, મને તો બે ત્રણ આલી
હા તો મને ચચરી યાર.
તો એ તો મેં દીધી ત્યાં.
ઓ હેડો તા હું તો હંતાઈ ગયો તો.
તમે છે બકા નાઈ ગયા તા? હા, ક્યાં તમે પા કાળા એટલે દેખાતા નતા યાર.
ચમ તો તને નહીં ખબર છે કે હું હંતાઈ જાઉં?
મને તો એક્ટિંગ આવતી, હું તો ચાલુ કરી નાખ્યું આમ.
અલે હેડો તને આપણે હવે એમ જ જવાનું હતા.
ચમ આવા કને હેરાન કરવા દઉં?
હજુ તો પેલો જગતો ને બાકી નહીં યાર.
અલે ઓલે લે,
તાણ
તમે યાર ખાલી મારી એક્ટિંગ જો ને તો તમે ખુશ ખુશ થઈ જાય એવી મારી એક્ટિંગ.
અલે હેડો તને
પેલું તો હોઈ ગયું, પાછું ઉઠે જ નહીં તે નાહી ગયું કંટાળીમાં જબ્બામાંથી તો ઉઠાડવા દો.
ના હોય.
જેનો બા જગતો હતો ને એ ગલ્લા કણે જ ઊંઘ્યું છે.
હા હા કલાક જ ઊંઘા તાની એમાં એને તો બીજે તારે હોય તાર ઊંઘવાનું. હા ઊંઘ્યું જુઓ.
હા, એટલે આ તારી જેનો બા મેં આના જેવી ઉભે આખા મહેલા મને આખા ગામમાં એક જ જોઈ.
હા ચમ હા હા
હા, આ ગોદરું પાથરવાની જગ્યાએ ઓઢીને ઊંઘ્યું.
આ તો તારે આવું તારે આપણે મહેલામાં આવીને આવી આઈટમ હું તાણ.
જબ્બર ને પડી એટલે શું ઊંઘ્યું આર્યું?
હા ઊંઘવામાં જબરજસ્ત ઊંઘવાનો હોય, હેરાન જ રીતે કરવાનો.
આ પાવા લેવા દેવા ખાવાનું હોય હું લેવા ઊંઘ્યો છે.
ગલ્લો હા નહીં યાર, એટલે
એ ગલ્લા તો હું લઈ જાય હું તાળા આ બે તો તાળો માર્યો,
કોઈ દે કોઈ દેખાડાય નહીં હોય ગલ્લો શું હશે વાના.
પણ કોક આવે ને તો ગલ્લો તોડતો પેલા તો એને તોડી નાખે રસ્તા પેલો એ જ છે.
એ વાત સાચી.
તાણ
તાણ કોને ખબર પડતી નહીં કે પાંચ રૂપિયા બલા બચાવવા લે મારો જીવ જોખમમાં નાખું હું.
તાણ આઈને આખા કોઈ ઊંઘાઈ લે, ગાડી બાડી આવે ટુલાડીને જતો રે.
આ એ વાત સાચી. અને ટર્બો ઉપર ચડ્યા તો હું આજુ રહ્યા તો રોટલો થઈ જાય.
તાણ ગોદરું લેજો હેરાન
તાણ
અલે આ તારી દૂજો બરાબર લે સોલ લે સોલ સોલ. અલે તારી જબ્બર ચાલ્યો.
એને નહીં છોડાવવાના, આપણે હેરાન કરવા આવી.
એવું જણો, મેં તમને કીધું પેલું મચ્છર બોલાવો.
મચ્છર બોલો બોલાઈ હેડો.
ઓવો,
કોણ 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 કોણ
એટલે મચ્છર આવ ના બોલે યાર, પ્યાણા જબ્બર બોલાય તું.
તાણ કોણ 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 એ તાણ
ના એ એવું કોક બોલાય તું.
એવું હોય બોલાવે
હા નહીં ઉઠતો.
એ ઉઠતું યાર તાન યાર.
આ તો કેવું પડ્યું એ લોબો કરવો ને
હા કોને આ તો ચોપડા જેવો હોય યાર.
હું ચોપડા જેવું.
પેલો લબ્બડ હતું તાન.
હા એવું
આ ચોપડું તો કેટલું ખેંચે તાણ પેલી થાય એ નહીં ફેર કોણ પલટી ના મરાવે રોડ હોય ભૂડું ફૂટી જા.
ઉલાડો ઉલાડો કોમ પલટી મરાવજો ઓને. એટલે આ મું ફૂટી જતા આપણે તો
પેલા તો પલટી ખવડાવી દે આપણે તાણ.
તે આપણે ઓમ ખવડાવીએ બોકડા ઉપર, બોકડા ઉપર આવી જઈએ
કોણ પેલી બોડું બોડું યાર પેલી એ થા તો કોણ બોકડા પર ના ઊંઘાય યાર, પેલી ધાર બાર પી જાય તો મરી ના જાય યાર ઉપરથી.
પણ બોકડા ઉપર હોઈ જતો ગયો એ રહ્યો. એટલે ના મરે. તમે તમે આ શું બોલો યાર?
તાન તું ગોદો લે તા ગોદો તો લઈ લઉં હાલ જ.
ગોદરું લઈ લે. ગોદરું યાર આ દેખજો યાર, હું કેવું ઊંઘ્યો આ તો.
ચમ ચમ જેવો ઊંઝો એટલે ઊંઘવાની તે ઊંઝો યાર, હું જેવો ઊંઝો.
તાર એ જેનું બા હા એક વાત કહું, અરે ઉઠ્યા નહીં બરાબર પડક ઉપર
હા
有人，
ઓય
有人，
ઓય કયો હા ઉઠ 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 ચોર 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 ઉઠ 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 ચોર ચોર ચોર
એ અરે જગતમાં હું લે, અલે હું લે, અરે ચોર નહીં, અલે અલે ચોર નહીં લે, હું લે, અલે અલે હું લે, અલે અલે ચોર નહીં લે.
ઓય બીજા ઉઠ હે બીજો ઓય ઓય ઉભા.
ભાઈ બંને મારી.
આ ભાઈ બહેન વાળો શું હાલે? શું આ ભાઈ બહેન વાળો? આ ભાઈ બહેન
એ જેણિયા
હા
બોલ.
પકડાઈ ગયા ને.
ઓય ઓય ઓય
અલે
有人。
ઓય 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 ઓય
અલે જગતભાઈ,
ઓય આ કોક કરવા આવ્યો તમારો વકલ
એટલે ઓય એવું થયું રે તો સોળા બે બે સોળા આવું થયું. એવું કરતા હતા આ પાઘડી બધા પાઘડી બાઘડી તો ચોરી વળી.
અલે મારે યાર જબરજસ્ત યાર.
કોને મારવા આવ્યો?
એટલે રાતનો બાર વાગે તમે જપતા નહીં.
ઓય કેમ આવ્યો?
ઓય ચકતુબા મથુરબા ચમ મારો?
અને બે માં ઘરનો ચોરી કરવા આવ્યા હતા.
એટલે હા
અલે ગલત ચોરી કરવા નતા યાર.
એટલે ગલ્લો ચોરી ના કરે યાર.
અલે હાથ તું બોલ ને કે કાલે કાચંડા.
આ તું યાર મેઠી મારી ચોગન.
અલે
ઓય તું શોખન જુઠ્ઠી ના કરે રે.
ઓભળો પેલા કટુબા,
અરે ના ખાવ યાર.
હા
અને માં ગલ્લા તાળું તોડતા એકાદું મારા ઉપર પર ત્યાં હું જાગી ગયો.
એ હું પડે તો
એટલે તું એ તું લે પણ
એટલે પણ ઓય શું રે ચોર તું ઈથી ચોર જે કોલર ગન્ના ગન્ના ગલ્લા તોડવાના તમારે.
ઓય અરે એ
હોય. હા, ચાલુ કરીએ.
અલે ગલ્લા નહીં તો રે યાર.
રાતે બાર વાગે હું તોકન ગોમમાં આવતો હતો, બાધાલી કોકનાથી અવાજ ચેટલો બખાવ થતો હતો. એ
પણ તમે જો ખાલી એક તાળું તોડી નાખ્યું, એક જ તાળું લઈ ગયું મારે યાર. ઓય આવ ખાલી જો, આમ જો, એ પેલી પેલી સાઈડનું તાળું તોડી નાખ્યું જો,
જોવા દેજે લે. આ તો ડૂચા ભરીને તો નાખ્યો કોઈ શીખર.
એ એ કંજૂસ લુખવાર એક જ તારું મારે ગલ્લાન.
શી ખબર તોડી નાખ્યું. અલ્યા બે તો મારે બે તાળા
સાચી વાત,
પણ વાપરો,
તો
એક જ છે.
પણ તમે રાતે બાર વાગે બે જણા કરતા હતા હું
અમે તો બધાને હેરાન કરવા હતા.
એટલે હેરાન કરવાના ટાઈમમાં દાડા તો જપતા નહીં, રાતમાં જપતા નહીં.
હવે વાપરો વાપરો વાપરો.
હા
અરે હેરાન કરવા આવ્યો તો હેરાન ના કરો તો આ મારે તાળું તો કેમ તોડવાના આવે?
હા, હેરાન કર.
તો આ તારું તોડ્યું યાર.
અરે તાળું નહીં તોડ્યું યાર.
અલ્યા આ અલી રહ્યું ખાલી જોવો
હા એ
અરે હવે બીજું તારું થઈ ગયું પણ
આ તારું એવું ને એવું હોય યાર.
એ એ બે હાલ દેખજો. ખા ખા.
તો ઉભે ઉભે કાચને હાથ તું બોલ, તાળું તો અમારે બીજું
એટલે મેં નહીં કીધું તું ખાઈ લેજે. ગલ્લા બે તાળા તો મેઠીમાં સોગન ખા.
મારે ગલ્લાની છોકરીને બે તાળા હતો.
ઓય ગલ્લા ચોકન કાન લે,
મેઠીમાં ની સોગન,
હા
હાચી ચોકન ખાજે છો.
મેઠીમાં સોગન ખાઈ લે, બે તાળા તો ગલ્લા.
એ ખબર નહીં કે દાડે એક વાગ્યું બે વાગ્યું એ ખબર નતો.
તું એ જપતો સાચું
હા
આવ્યું ના આવ્યું, કીધું કે ના કીધું?
બોલે.
હા ભાઈ ભાઈ પણ તું મારા ગલ્લા કરતા રહું બે જણ એમ કહેજે પેલા.
અરે હેરાન કરવા આવ્યા હતા યાર.
હેરાન કરવા આયા તા યાર.
અરે પણ બાર વાગે રાતે હેરાન કરવાના બધા.
બધા હેરાન કરી કરતા કરતા આયા.
એ ભુવાજી હવે ને લ્યો મુન જેડો બે ને બધાને હેરાન કરતા કરતા આયા.
હા હા, સેમ બાજી કોઈ હોય તો બધાને હેરાન કર્યું.
ના યાર, આ તો મનમાં હું ઉજ્યું તે ને અમે હેરાન કરતા કરતા આયા.
એટલે
ત્યાં ચંદુન કર્યો, ત્યાં શંભુડાને કર્યું.
વાપર વાપર, તું આખી જિંદગી કોઈને હેરાન નહીં કરતો તો આજ તું આવ્યો છે તાર એમાં તમે બે જણા, તું એકલો તો કરી આવ.
ઓનો પ્લાન હતો લે.
હજુ આ એક ના આવી વાત. આ
એટલે હું મોઢું તારું બગાડી આ ખાચે ખાચે જો પીધામ ખાતા, પણ તને ખબર નહીં પડતી.
અલે એને બેકરી મને મારતો તો રોડ ઉપર.
એટલે પણ તું તો સમજણ હોય
એ જયા નવરા તારા દોત દેખાય આમ હમું જોઈને બોલો.
તાન.
એટલે હા હું જોઈને જ કહું તાન.
એટલે રાતમાં તું દેખાતો નહીં લે.
આ આવું થોબડું દેખાય તું જો.
એ એ વાત ના કરે રે.
એટલે બોલ બોલ કઈ નહીં, હમું બોલ.
ઓય ધક્કા મારે કરીએ.
એ શાંતિ હવે ઉભો રહેજો.
અલે એક તો ગલ્લો તોડવાની પાછ તમણી કરે યાર.
અરે ગલ્લો થોડો રે યાર.
નહીં ના પાડવા કે બે જણા નહીં તોડ્યો કે
કેટલી વખત કહેવાનું યાર, માનતા નહીં.
પછી મેં તમારે બેન ઊંઘ નહીં આવતી બાર વાગે સોય.
અલે અરે હું રસ્તામાં જતો હતો ને ઘેર, તે ઓને મને ધોકે ધોકે માર્યો યાર.
હા,
એટલે અમે બેને પ્લાન બનાવ્યા ખરા બધાને નગર મસ્તી કરીએ.
એટલે
રાતે બાર વાગે
અને છેલ્લે એકલો વધ્યો તો ચોઈ જાગી ગયો, તે આખા પ્લાન ની પથારી ફેવરી નાખી.
એટલે સારું કઈ ને આ બધું તમને પકડ્યા અને બીજો તો દેવા વાળી કરી હોય તો
અરે બીજાના મેં હેરાન ના કરીએ પણ.
આ તો આપણે આ તો તમે મારા ગલ્લા પેલી એ કર્યું અને કદાચ કોકની ચોરી કરી હોય ગામમાં.
તાન.
એટલે ચોરી કોઈ કરે લે?
એટલે ચોરી તો ના કરીએ કોઈ.
અને
અરે નહીં, તમે બે ના કરો, કોક કરી જો તમે બે નામ ના કે રાતે આજે બે જાગતા હતા.
આ તારું કે બે દાડા કે મહિના મોડી કે બાર મહિના ચોરી ચોરી થઈ હોય બરોબર, એના જ ઘરે જઈને તમે ઉભા રહો અને એ કદાચ તમને જોઈ જાય તો તમને શું મળે કે હાલે જ બે ચોર હશે એમ જ કે. એટલે આ બેને મારી મારે આટો કાઢી નાખો તો
અહીં વાત તો સાચી.
તાન તમે બે બે ઊંધા હાલવાય છો કે
આ તો હું ઘરનો હતો એ તમે બેને જતા કરું ને હવે આ કરજો મને ભટકો ના બીજી વખત તો પણ તમે વચમાં ના આવતા.
હવે હું વચમાં નહીં આવતો મારજે એમ નહીં. જો તમે બે ઊંઘ ના આવતા ને ઘેરથી ઘેરની ગોળીઓ લઈ જાઓ.
હા ને જ્ઞાન નહીં
એટલે હુઈ જાઓ તમે બે રાતે બાર વાગે ઊંઘતા નહીં તે.
હું આપણા ભુવાજી ઘેર હતો લઈ આવ.
એવી ગોળીઓ આવી લે મધુરભા.
શી ખબર, મને ખબર.
હા
એટલે આવડા આપડા ટોટા ગળાઈ દે ઊંઘા દે હેડો ને ઘેર.
એ ગોળી ના લેવી બીજી ગોળી આલો.
મારા ગુજામાં જ છે, ખાલી
ના, નહીં જોતી, નહીં જોતી,
એટલે ઘોડી
જોવી તમારે જુઓ.
નહીં જોતી યાર.
ના ના
હા જપતો તમે હું જતો
હા, તમે બે લઈને વધી હેડવાન કરજો.
હા હું લઈને જતો હું જતો.
ઓવે નથી યાર.
અરે હવે કોને યાર બે કરવાની ઘેર હેડો ઘેડો. આમ તમે તો રાતે બાર વાગે ગામમાં રાખો.
કોને લે આમ જવાનું અમાર કરવામાં આવ્યું તાર સારું
હા તે હું આમ જઉં તાન અને હું જઈ જો બા.
લે કાલે તારે શું તારે આવો પ્લાન આપવાના આપો તો યાર.
ચમ અલે માનું ખબર કે અરે ઉઠી જાય લે.
તને ખબર પડી યાર,
અને ધક્કુ જ્યાં મારી તું પાછળથી મને તો હું એના ઉપર જઈને પડે ને એટલે ઉઠી ગયો.
ખબર પડી યાર. શી ખબર, મને જ ના ખબર પડી ને યાર, મને જ ના ખબર પડી ને યાર.
હા, કૂતરું આવી તું, કૂતરું આવી તું એવું તમે પડ્યા તા
હા, મને કોક ઈચ્છવાનું તું યાર. ઓહો ના, હું નતો પડે, પણ હું નાઈ ગયો.
તો હું જે રીતે પડ્યો તા
એટલે એ હું ડાયો થવા પાહો આવ્યો યાર.
તમ હા ઓ જબ્બર માર્યો યાર.
તમને મારતો તો નહીં ખબર, વ્યાફોડે જબ્બર વ્યાફોડે તા.
હું હમ હું કહેતો તો ખબર હા
તમને તો ખબર નહીં હોય, પણ મેં તો જોયું, રૂબરૂ હશે જોયું. પણ ભાઈ હું ડાયો થવા છે આવ્યો ખબર, ઓમ ઓમ થઈને આવ્યો, બેકડ્યો નહીં ના, પણ મારા બેટા પકડો મને.
તે
ઓહો જબ્બર માર પાહો.
તે હવે હું કહું ખબર, આપણે એકબીજાને માર તો ખાધી જ છે. એટલે હવાર પડે ને એટલે ગામમાં કોઈ કહેતા નહીં ને કે આબરૂ જાય યાર.
તમે ના કહી દેતા યાર કોઈને.
હું તો ના કહું યાર, મારી મારી આબરૂ હું કાઢતો છું યાર.
તાન એ નહીં તો આપણે બે તો નહીં કહીએ બરાબર, પણ પેલું ભૂ આવ્યું તું તે કહી દે તો
એ તો એને સમજાઈ દેવાનું. હવ એ એવું તો ના કરાય યાર, ના મોનત પર દેવાનું.
પછી પછી ખવડાવવા કેમ ના. પણ જેણો ભા મારી માની છો અગર ઓને માર્યા ને સવારે એવો બદલો વાળો પી નાઈને જયારે ફૂલ પી ગયો ને એ દહીંનો આટો.
હા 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 એને એકલા તમે મારશો એમ?
ઓહો
એટલે એને બધા મહેલામાં કહી દે. હું કીધું તું એને કે અમે બધાને હેરાન કર્યા ખબર, આપણે એમ કીધું તું.
હમ ઓહો
એટલે બધાને કહી દે બધા આપણે ફરી વળશી.
લે તન ઓહો લે લેડો ઘેર.
એવું ના કરતા
ના હવે તો કોઈને હેરાન નહીં કરવા યાર.
આપણે હેરાન આવી કરવાના ને ખોટી માર પડે યાર. ચાલ.
મારું જીજે ટુ હા ટુ હા.